છેલ્લા સાતેક મહિનાથી ગુમ થયેલ વિદ્યાર્થીને શોધી કાઢી પરિવાર સાથે મિલાપ કરાવી આપતી વિદ્યાનગર પોલીસ. છેલ્લા સાતેક મહિનાથી ગુમ થયેલ વિદ્યાર્થીને શોધી કાઢી પરિવાર સાથે મિલાપ કરાવી આપતી વિદ્યાનગર પોલીસ. આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જીજી જસાણી સાહેબ તથા આણંદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી જૈન પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ ડીઆર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર વિદ્યાનગર નાઓની સૂચના આધારે police sub inspector P K Mandora તથા ટીમના માણસોએ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ગુમ જાણવા જોગ નંબર ચોવીસ બે હજાર ચોવીસના કામે ગુમ થનાર મિત કિશોરભાઈ સાવલિયા, ઉંમર ઓગણીસ, નાઓ સેમકોમ કોલેજમાં અભ્યાસ કરતા હતા અને બાકરોલ વડતાલ રોડ ઉપર આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાંથી તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ કોઈને કહ્યા વગર કોલેજમાં પરીક્ષા આપવાનું કહી ક્યાંક જતા રહેલ, જે બનાવના કામે ગુમ થનારને શોધી કાઢવા ટેકનિકલ સોર્સ તથા બાતમી રાહે વડોદરા, દિલ્હી, અમૃતસર તથા રાજસ્થાન ખાતે તપાસ કરતા ગુમ થનાર નાઓને રાજસ્થાન કોટા ખાતેથી તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ શોધી કાઢી તેના પરિવાર સાથે મેળાપ કરાવી આપતી વિદ્યાનગર પોલીસ. સંવાદદાતા ઝાકીર અલી સૈયદ, diumirror news, Anand.
Amit Kishorbhai Savaliya છે.
બેટા, શું
હું સેમકોમ કોલેજમાં બીસીએના સેકન્ડ યરમાં સ્ટડી કરતો હતો. જ્યારે એક્ઝામ આવી ત્યારે થોડી મૂંઝવણને લીધે, થોડું અંદરને અંદર ગભરામણના લીધે મેં કોઈ અલગ ડિસિઝન લીધેલું, ઇન્ડિપેન્ડન્ટ થવાનું. તો મેં બહાર કામ શોધવાનું નક્કી કર્યું. તો
પછી શું કર્યું?
પછી મેં અંદર ગભરામણ, થોડા ટેન્શન લીધે પરિવારને જણાવવાનું જરૂરી ના સમજ્યું. તો મેં મારી ખુદના જ વિચારો લઈને મેં બહાર જતો રહેલો. બહાર સાત મહિના કોટા કામ કર્યું હોટલની અંદર. પછી મારા પપ્પાએ મને થોડું પોલીસનું ને એનું હેલ્પને લીધે હું મળી આવ્યો. અને ત્યાર પછી મારા પપ્પાને મેં વાત મારી, મારી અંદરની મૂંઝવણો જે હતી બધી જણાવી. ત્યારે હું રિલેક્સ છું. હું એક એવો સંદેશો આપું છું, દરેક સ્ટુડન્ટે તેમના પરિવાર જોડે રિલેક્સથી વાત કરવી જોઈએ. તેમના ફેમિલી તેમના બેસ્ટ ફ્રેન્ડ હોય છે.
મારું નામ કિશોરભાઈ સાવલિયા.
ઓકે કેશવભાઈ, આપનો દીકરો જે સાત મહિના પહેલા ગુમ થયો હતો અને હવે મળ્યો છે, શું કહેશો?
એમાં સર એવું છે ને કે મારો દીકરો નવ પાંચ બે હજાર ચોવીસે ગુમ થયો હતો. ત્યાર પછી વિદ્યાનગર પોલીસને અમે જાણ કરી અને ખૂબ મહેનત કરી, પણ કોઈ કડી મળતી નહોતી. બધી રીતે તપાસ કરી, દિલ્હી, અમૃતસર, પણ તોય ક્યાંય ભાળ નહોતી મળતી, એને મોબાઈલની કોઈ ડિટેલ નહોતી આવતી. પછી એક જ આધાર કાર્ડની લિંક આવી અને એ એની ઉપરથી અમે પોલીસને જાણ કરી કે ભાઈ આ આધાર કાર્ડ આવ્યું છે, એમાં એક નંબર હતા, એ નંબર ઉપરથી વિદ્યાનગર પોલીસે તપાસ કરી અને એનું લોકેશન કાઢ્યું અને એને કોટાથી મળી આવ્યો અમને.
જે મળી આવ્યો તમારો દીકરો, બરાબર, તમે અન્ય લોકોને શું સલાહ આપશો આ ઘટના પરથી?
આ ઘટના ઉપરથી હું એ કહેવા માગું છું કે હર કોઈ ભારતના ભારતના નાગરિકને ઈ કેવાયસી સરકારની યોજના છે એ ફરજિયાત કરવી જોઈએ. આનાથી આપણને આ રીતનો ફાયદો થાય.
તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં રહેતા અને વિદ્યાનગરના સેમકોમ કોલેજમાં બીસીએના સેકન્ડ યરમાં અભ્યાસ કરતા મૂળ જૂનાગઢના વતની મિત કિશોરભાઈ સાવલિયા, ઉંમર વર્ષ ઓગણીસ, બીસીએના લાસ્ટ સેકન્ડ યરના લાસ્ટ પેપરના દિવસે ડિપ્રેશનમાં આવતા, ટેન્શનમાં આવતા તે પોતાનું સ્વામિનારાયણ ગુરુકુળમાંથી પરીક્ષા આપવાનું જવાનું કહી અને પોતાનું ઘર છોડી જતા રહેલા. આ બાબતે તેમના પિતાશ્રીએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આ બાબતે મિસિંગની જાહેરાત લીધેલી હતી. ગુમ થનાર મિતના મોબાઈલ ઉપર ટ્રેસ કરી અને વિદ્યાનગરથી વડોદરા, દિલ્હી અને અમૃતસર સુધી તપાસ કરેલી. છેલ્લા સાત મહિનાથી આ તપાસ ચાલુ હતી. જે જે જગ્યાએ લોકેશન મળતા ત્યાં વિદ્યાનગરના P I D R Gohil, P S I P K Mandora તથા તેમની ટીમ આ તમામ બાબતે એના લોકેશન ટ્રેસ આઉટ કરતા, પરંતુ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલો હોવાથી અને અમૃતસર પછી કોઈ પણ લોકેશન નહીં મળવાથી મિત મળી આવેલ નથી. પરંતુ હાલમાં જે પ્રમાણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પોલિસી પ્રમાણે જે આધારનું અપડેટ કરવામાં આવે છે, એના ભાગરૂપે જ આ મિતે પોતાનું આધાર છે અપડેટ કરેલું ઈ કેવાયસી દ્વારા, અને જેના આધાર પર આધાર કાર્ડ અપલોડ થતા અને અપગ્રેડ થતા એનું આધાર કાર્ડ જુનાગઢના એડ્રેસ પર આવેલું હતું. એમાં જે મોબાઈલ નંબર મળી આવેલો હતો એ મોબાઈલ અમે ટ્રેસ કરેલો અને મોબાઈલની કોલ ડિટેલને આધારે વિદ્યાનગરની પોલીસ અને ટીમ તેના પિતાને લઈ અને રાજસ્થાનના કોટા ખાતે ગુરુકૃપા ધાબામાં વેટર તરીકે કામ કરતા મિતને છેલ્લા સાત મહિનાથી જે ત્યાં વેટર તરીકે કામ કરતા તેને શોધી લાવવામાં સફળતા મળેલ છે અને આજે સાત મહિના પછી ઓગણીસ વર્ષના મિતને તેના પિતા સાથે મિલટ કરાવેલ છે. સદર બનાવમાં ગુમ થનાર ઓગણીસ વર્ષના હતા અને અભ્યાસ કરતા હતા, જેથી બનાવની ગંભીરતા સમજીને પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે શરૂઆતથી જ પીઆઈ તથા પીએસઆઈની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ કરેલું હતું અને આ બાબતે તેમના વાલી તરફથી કોઈ પ્રેશર હોય કે બાબતે પણ તપાસ કરેલી હતી. પરંતુ તપાસ દરમિયાન તેમના વાલી અથવા તેમના સગા સંબંધી તરફથી કોઈ પણ પ્રકારનું એમને પ્રેશર હતું નહીં. એમણે જે પણ એમની ઈચ્છા પ્રમાણેનો અભ્યાસ કરવા માટે મોકલેલા હતા. પરંતુ આ કેસ ઉપરથી તમામ આણંદ જિલ્લાના તમામ નાગરિકોને, તમામ ખાસ કરીને વિદ્યાર્થીઓને વિનંતી છે કે આ કેસ ઉપરથી જાણવા મળેલું છે કે તમને જે કોઈ ઇસ્યુ હોય, તમે તમારે સ્વૈચ્છિક જે પણ કેરિયર અપનાવવા માંગતા હોય તો પોતાના વાલી સાથે, પોતાના સગાવાલા સાથે મુક્તપણે ચર્ચા કરો.
ત્યાર પછી પણ જો તમારા વાલી કે વારસ કે તમારા સગા સંબંધી ના પાડતા હોય તો તમારા પ્રિન્સિપલ હોય કે બીજા કોઈ વાલી હોય એનો સંપર્ક કરીને પોતાની મનની ઈચ્છા પ્રમાણે કામ કરો. પરંતુ આ કિસ્સાની અંદર જે પ્રમાણે સાત મહિના પછી પોલીસને મિતને પોતાના પરિવાર સાથે મિલન કરાવેલ છે, તે તમામ કિસ્સામાં એવું શક્ય હોતું નથી. સાત મહિના પછી દિલ્હી, અમૃતસર એટલે કે પંજાબ અને રાજસ્થાન જેવા વિસ્તારમાં ગયા હોય અને પરત આવેલા હોય એ ખૂબ જ નસીબદાર હોય છે. પરંતુ આવો કોઈ પણ ઇસ્યુ હોય તો તાત્કાલિક પોતાના વાલી વારસોનો સંપર્ક કરી એમની એમની સાથે મુક્તપણે ચર્ચા કરી અને પોતાની કેરિયર બનાવવા માટે અપીલ કરવામાં આવે છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.